કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ, KG's Kathyawadi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ટિફિન માટે સુરતી સ્ટાઇલમાં સુરતીઓની ફેવરેટ લીલી તુવેરની ખીચડી બનાવીએ, જે સિમ્પલ ને સોબર હોય છે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો તેના માટે મેં લીલી તુવેર, એક ડુંગળી, એક ટમેટું અને એક બટેટું અને બેઝિક મસાલા સાથે અને ઓછા મસાલા સાથે બનતી ખીચડી છે. તો ચાલો હું આ બધું ચોપ કરી અને ધોઈ અને રેડી કરી લઉં. ફ્રેન્ડ્સ, મેં બધા શાકભાજી ચોપ કરી લીધા છે અને આ લીલી તુવેરની જે ખીચડી છે તે સ્પેશિયલ એટલા માટે બને છે કે એ રાઈસ પણ સુરતી લચકારી કોલમ લેવામાં આવે છે. જે ખીચડીયા ચોખા પણ તમારે ઘરે અવેલેબલ હોય તે પણ લઈ શકો છો અને બાસમતી ચોખા હોય તો તેમાંથી પણ બનતી હોય છે, પણ ખાસ સુરતીમાંથી, સુરતી લચકારી કોલમમાંથી બહુ જ સરસ બનતી હોય છે અને ઓછા શાકભાજીમાં પણ એટલી ટેસ્ટી લાગતી હોય છે. તો ચાલો, એ બધું ચોપ કરીને રેડી કરી દીધું છે, તો આપણે વઘારવાની શરૂઆત કરીએ. ફ્રેન્ડ્સ, આપણું કુકર ગરમ થઈ ગયું છે, તો એમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે ફ્રેન્ડ્સ, 2 સૂકા લાલ મરચાં છે, 2 તજના ટુકડા છે અને એક નાનો ટુકડો જાવિત્રીનો છે. તો ચાલો નાખી દઈએ. હવે રૂટીન મસાલામાં 1 ચમચી રાઈ નાખીશું અને અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. હિંગ નાખીએ એટલે આ છે આદુ મરચાં અને લસણની પેસ્ટ. આનો ટેસ્ટ લાવવાનો છે આપણે ફ્રેન્ડ, આમાં લાલ મરચાંનો ઉપયોગ. હવે આપણે તરત જ સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. એની ધીમી આંચ પર સરસ સોટે કરી લેવાની છે. આપણે હવે લીમડો નાખી દઈએ અને તુવેરા અને બટેટા છે તે પાણીમાં જ રાખવાના છે, નહીં તો તમે ડ્રાય નાખશો ને તો તુવેરા તરત બળવા માંડતા હોય છે. એટલે વાતનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે તુવેરાની ખીચડીના ફોર્મમાં કે કોઈ બી વેરાયટી બનાવતા હોય તો હંમેશા તેને પાણીમાં રાખવાના છે. તમે એને સારી રીતે ધોઈ રેડી કરી અને રાખી દીધા હતા.
એને 1થી 2 મિનિટ સરસ તેલ અને જે આપણે લીલો મસાલો નાખેલો છે તેની સાથે સરસ સાંતળી દેવાના છે. ત્યાં સુધીમાં આપણે દાળ અને ભાતને વોશ કરી અને રેડી કરી લઈએ.
ફ્રેન્ડ્સ, મેં એક વાટકી પૂરી ભરીને છે સુરતી લચકારી કોલમ અને અડધી વાટકી તુવેરની દાળ છે. જેટલી વાટકી તમે રાઈસ લેતા હોય એનો અડધી તુવેરની દાળ લેવાની છે. આમાં કોઈ બીજી દાળ મિક્સ નથી કરવાની અને રાઈસના પરથી અડધી દાળ લેવાની છે. બંનેને એકી સાથે મિક્સ કરી અને 2-3 પાણીથી વોશ કરી લો. ત્યાં સુધી આપણો મસાલો સરસ સોટે થઈ જાય.
આપણા તુવેરા અને મસાલો સરસ સોટે થઈ ગયો છે. હવે સૌથી પહેલાં 1 ચમચી હળદર નાખી અને સારી રીતે મિક્સ કરી લેવાની છે, જેથી આપણી ખીચડીનો કલર બહુ જ સરસ આવે. અને હા ફ્રેન્ડ્સ, ન તમે બિગનર્સ છો અને કુકરમાં તમે બનાવતા હોય, તમને આઈડિયા ના આવતો હોય, તો આજે તમને એક બહુ સરસ ટિપ્સ આપું છું કે જો મેં દાળ એક વાટકી રાઈસ હતા અને અડધી વાટકી તુવેરની દાળ છે, જે મેં 2થી 3 પાણીથી વોશ કરી અને એક બાઉલમાં કાઢી હતી. તો અડધો બાઉલ રાઈસ અને દાળ છે, તો પહેલાં એને આપણે નાખી દઈએ. હવે તમને માપ લેતા શીખવાડું કે કઈ રીતે લેવાનું છે, તો તમારી ખીચડી બહુ જ સરસ બનશે. આપણે પૂરું અડધી બાઉલ જેટલા દાળ અને ભાત લીધા હતા, તો આપણે પૂરો એક વાટકો ભરી અને પાણી નાખીશું. તમે એનાથી પણ તમારા રાઈસ નવા છે, જૂના છે, તો તમે એને થી પણ ઓછું લઈ શકો છો. તો તમારો કુકરમાં બનાવશો તો પણ છૂટો દાણો બનશે. તમે જો આપણે પહેલાં નાખી હતી તો કેવો સરસ આપણી ખીચડીનો કલર આવ્યો છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 1થી 1.25 ચમચી હું મીઠું નાખું છું. અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સમારીને રાખ્યા હતા તે આપણે ટમાટર એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ.
સુરતી વેરાયટીમાં કોઈ બી તમે શાક છે કે ખીચડી છે તેમાં લાલ મરચાંની પાવડરનો ઉપયોગ નથી કરવામાં આવતો, પણ છતાં એટલી ટેસ્ટી બનતી હોય છે. અને આની જોડે આપણે લીલા લસણનું રાયતું બનાવીશું, જે વાડીઓમાં પણ બનતું હોય છે. તો હવે આને એક ઉભરો આવે પછી કુકર બંધ કરશું, જેથી આપણા મસાલા બહાર ના આવી જાય અને આપણી કુકર ફટાફટ ખીચડી બની અને રેડી થઈ જાય. તો હંમેશા તમે લિક્વિડ ફોર્મમાં કંઈ પણ કુકરમાં ડાયરેક્ટ બનાવતા હોય ને ફ્રેન્ડ્સ, તો પહેલાં એને ઢાંક્યા વગર જ એક ઉભરો આવવા દેવાનો, પછી તમે એને મિક્સ કરશો ને તો તમારી શાકભાજી પણ ઉપર જે આપણે ઘણીવાર તરતી હોય છે તરતી નથી હોતી અને મિક્સ સરસ થઈ જતી હોય છે. તો આપણે એને ઉકાળી દઈએ, પછી એનું કુકરનું ઢાંકણ ઢાંકી અને હાઈ ફ્લેમ પર એક સીટી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 સીટી કરવાની છે. તો ચાલો ફ્રેન્ડ્સ, સરસ એક ઉભરો આવી ગયો છે. તો આપણે હવે ઉપરથી એક ચમચી ઘી રેડીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી અને 3 વિસલ વગાડીશું. એક હાઈ ફ્લેમ પર એક વિસલ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 વિસલ. ફ્રેન્ડ્સ, આપણે લીલા લસણના રાયતા માટે એક ચમચી, મોટી ચમચી તેલ લેશું. તેલને વધારે ગરમ નથી થવાનું, નહીં તો આપણો મસાલો નાખી દઈશું. અડધી ચમચી જીરું નાખી, જીરાની સાથે આપણે સમારેલું લીલું લસણ અને અડધા ધાણા એડ કરી અને સરસ પકવી લેવાનું છે. અડધીથી 1 મિનિટ, એને વધારે નથી પકવવાનું. અને હવે સોટે થાય એટલે એક ચમચી જેટલી નાની ચમચી છે હિંગ નાખીશું, જેનો વઘારમાં બહુ સરસ અને ખાવામાં પાછળથી નાખશો ને તો એટલો સરસ ટેસ્ટ આવતો હોય છે, તો જરૂરથી એડ કરજો.
હવે તરત જ આપણે એકદમ સ્લો ગેસ રાખવાનો છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખી અને તરત જ આપણે દહીં એડ કરી દેવાનું છે. વાર કર્યા વગર આપણે પહેલાં દહીંને સારી રીતે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, મેં એક બીજા વાસણમાં એક નાની ચમચી તેલ લઈ લીધું છે. એની અંદર આદુ મરચાંની પેસ્ટ લઈ અને એને પણ સ્લો ફ્લેમ પર આપણે સારી રીતે મિક્સ કરી અને ચેડવી લેશું, જેથી આપણો મસાલો બળે નહીં. હવે જે આપણે તેનું રાયતું બનાવીને રાખ્યું હતું તેની એના અંદર આ બધું મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખેલી છે. હવે એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. રાયતાનો સ્વાદ વધુ સારો બને તે માટે પિંચ જેટલું ધાણા જીરાનો પાવડર એક કરી અને બધું સારી રીતે મિક્સ કરી દઈએ તો તૈયાર છે આપણું લીલા લસણનું રાયતું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી સુરતી સ્ટાઇલમાં લીલા તુવેરની ખીચડી અને સાથે લીલા લસણનું રાયતું.